સર્વે વૈષ્ણવને મારા જય શ્રી krishna. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણનો અધ્યાય 17 વાંચીશું અને આ અધ્યાયમાં ગંગાજીનું વિવરણ અને ભગવાન શંકરે કરેલી સંકર્ષણ દેવની સ્તુતિ તેના વિશે દર્શાવવામાં આવ્યું છે. તો ચાલુ કરશું સ્કંદ 5 અધ્યાય 17. શ્રી શુકદેવજી કહે છે, હે રાજન, રાજા બલિની યજ્ઞશાળામાં સાક્ષાત યજ્ઞમૂર્તિ ભગવાન વિષ્ણુએ ત્રણેય લોકને માપવા માટે જ્યારે પોતાનો ચરણ ફેલાવ્યો ત્યારે તેમના ડાબા ચરણના અંગૂઠાના નખથી બ્રહ્માંડ કઠાનો ઉપરનો ભાગ ફાટી ગયો. તે છિદ્રમાં થઈને બ્રહ્માંડમાંથી બહારના જળની જે ધારા અંદર આવી તે ભગવાનના ચરણ કમળને ધોવાથી તેમાં લાગેલા કેસરના ભળવાથી લાલ થઈ ગઈ. તે નિર્મળ જળ પ્રવાહનો સ્પર્શ થતાં જ સંસારના સઘળા પાપ નષ્ટ થઈ જાય છે, પરંતુ તે સર્વથા નિર્મળ જ રહે છે. અગાઉ તેને અન્ય નામે નહીં કહેતા ભગવતપદી જ કહેવામાં આવતો હતો. તે પ્રવાહ હજારો યુગ વીત્યા પછી સ્વર્ગના શિરોભાગમાં આવેલા ધ્રુવલોકમાં ઉતર્યો, જેને વિષ્ણુપદ કહે છે. હે વીરવ્રત પરીક્ષિત, તે ધ્રુવલોકમાં ઉત્તાનપાદના પુત્ર પરમ ભાગવત ધ્રુવજી રહે છે. તેઓ પ્રતિદિન વધતા જતા ભક્તિભાવથી આ અમારા કુળદેવતાનો ચરણોદક છે એવું માનીને આજે પણ તે જળને ઘણા આદરપૂર્વક મસ્તક પર ચડાવે છે. તે સમયે પ્રેમના આવેશને કારણે તેમનું હૃદય અત્યંત ગદગદ થઈ જાય છે. ઉત્કંઠાને લીધે વિવશ થઈને મીચેલા બંને નેત્રકમળોમાંથી નિર્મળ આંસુની ધારા વહેવા લાગે છે અને શરીરમાં રોમાંચ થઈ આવે છે. આના પછી આત્મનિષ્ઠ સપ્તર્ષિઓ તેમના પ્રભાવને જાણતા હોવાથી આ જ તપસ્યાની આત્યંતિક સિદ્ધિ છે એવું માનીને તેને આજે પણ આ પ્રમાણે આદરપૂર્વક પોતાની જટામાં એવી જ રીતે ધારણ કરે છે કે જેમ પોતાને પ્રાપ્ત થયેલી મુક્તિને માથે ચડાવે છે. આમ તો એ અત્યંત નિષ્કામ છે. સર્વાત્મા ભગવાન વાસુદેવની નિશ્ચળ ભક્તિને જ પોતાનું પરમ ધન માનીને એમણે બીજી બધી જ કામનાઓને ત્યજી દીધી છે, ત્યાં સુધી કે એ આત્મજ્ઞાનને પણ તેની સામે કોઈ ચીજ સમજતા નથી. ત્યાંથી ગંગાજી કરોડો વિમાનોથી ઘેરાયેલા આકાશમાંથી ઉતરીને ચંદ્રમંડળને ભીંજવતા મેરુના શિખર પર બ્રહ્મપુરીમાં આવે છે. ત્યાં તેઓ સીતા, અલકનંદા, ચક્ષુ અને ભદ્રા એ નામની ચાર ધારાઓમાં વિભાજિત થઈ જાય છે તથા અલગ અલગ ચારેય દિશાઓમાં વહેતા અંતે નદીઓના સ્વામી સમુદ્રમાં જઈને મળે છે. આમાંની સીતા બ્રહ્મપુરીમાંથી નીકળીને કેસર પર્વત વગેરે શિખરોમાં થઈને નીચેની તરફ વહેતી ગંધમાદનના શિખરો પર આવે છે અને ભદ્રાશ્વ દેશને ભીંજવીને પૂર્વ તરફ ખારા સમુદ્રમાં જઈને મળે છે. આ જ પ્રમાણે ચક્ષુ નામની ધારા માલ્યવાન પર્વતના શિખર પર જઈ પહોંચીને ત્યાંથી કશા અવરોધ વિના કેતુમાલ દેશમાં વહેતી પશ્ચિમ તરફ ક્ષાર સમુદ્રમાં મળી જાય છે. ભદ્રા નામની ધારા મેરુ પર્વતના શિખર પરથી ઉત્તર તરફ આવે છે તથા એક પર્વતથી બીજા પર્વત પર થઈને છેવટે શૃંગવાન પર્વતના શિખરેથી નીચે તરફ ઉતરીને ઉત્તર કુરુ દેશમાં થઈને ઉત્તર તરફ વહેતી વહેતી સમુદ્રમાં જઈને મળે છે.
અલકનંદા બ્રહ્મપુરીમાંથી દક્ષિણ તરફ ઉતરીને અનેક ગિરિશિખરોને વટાવતી હેમકૂટ પર્વત પર જઈ પહોંચે છે. ત્યાંથી અત્યંત તીવ્ર વેગથી હિમાલયના શિખરોને ચીરતી ભારત વર્ષમાં આવે છે અને પછી દક્ષિણ તરફ સમુદ્રમાં જઈ મળે છે. આમાં સ્નાન કરવા આવનારા મનુષ્ય માટે પદે પદે થતા અશ્વમેઘ, રાજસૂય વગેરે યજ્ઞોનું ફળ પણ દુર્લભ નથી, અર્થાત તે સહજપણે પ્રાપ્ત થાય છે. પ્રત્યેક ખંડમાં મેરુ વગેરે પર્વતોમાંથી નીકળતા બીજા પણ સેંકડો નદ નદીઓ છે. આ બધા ખંડોમાં એક ભારત વર્ષ જ કર્મભૂમિ છે. બાકીના 8 દેશો તો સ્વર્ગવાસી મનુષ્યોના સ્વર્ગભોગોમાંથી બચેલા પુણ્યોના ભોગવવાના સ્થાન છે. તેથી તેમને પૃથ્વીલોકના સ્વર્ગ પણ કહે છે. ત્યાંના દેવતુલ્ય મનુષ્યોનું માનવીય ગણતરી મુજબ 10,000 વર્ષનું આયુષ્ય હોય છે. તેમનામાં 10,000 હાથીઓનું બળ હોય છે તથા તેમના વજ્ર જેવા સુદૃઢ શરીરમાં જે શક્તિ, યૌવન અને ઉલ્લાસ હોય છે તેને કારણે તેઓ દીર્ઘકાળ પર્યંત સાંસારિક વિષયો ભોગવતા રહે છે. અંતે ભોગ સમાપ્ત થતાં જ્યારે તેમના આયુષ્યનું ફક્ત એક જ વર્ષ શેષ રહે છે ત્યારે તેમની પત્નીઓ ગર્ભધારણ કરે છે. આ પ્રમાણે ત્યાં હંમેશા ત્રેતાયુગના જેવો સમય બનેલો રહે છે. ત્યાં એવા આશ્રમો, ભવનો અને રાષ્ટ્રો, પર્વતોની ઘાટીઓ છે કે જેમના સુંદર વનો, ઉપવનો બધી ઋતુઓના ફૂલોના ગુચ્છ, ફળો અને નવીન પલ્લવોની શોભાના ભારથી ઝૂકેલી ડાળીઓવાળા અને વેલીઓથી વીંટળાયેલા વૃક્ષોથી સુશોભિત છે. ત્યાં નિર્મળ જળથી ભરેલા એવા જળાશયો પણ છે કે જેમાં જાત જાતના નવીન કમળો ખીલેલા રહે છે અને તે કમળોની સુગંધથી આનંદિત થઈને રાજહંસ, જળમરઘો, કારંડવ, સારસ, ચક્રવાક વગેરે પક્ષીઓ ભાત ભાતની બોલીઓ બોલે છે તથા વિભિન્ન જાતોના મત્ત ભમરાઓ મધુર મધુર ગુંજારવ કરતા રહે છે. તે આશ્રમો, ભવનો, ઘાટીઓ તથા જળાશયોમાં ત્યાંના દેવેશ્વરો પરમ સુંદર દેવાંગનાઓ સાથે તેમના કામોન્માદ સૂચક હાસ્યવિલાસ અને ક્રીડા કટાક્ષોથી મન અને નયન આકૃષ્ટ થઈ જવાને કારણે જળ ક્રીડા વગેરે અનેક પ્રકારની ક્રીડાઓ કરતા સ્વચ્છંદ વિહાર કરે છે તથા તેમના મુખ્ય મુખ્ય અનુચરો અનેક પ્રકારની સામગ્રીઓથી તેમનો આદર સત્કાર કરતા રહે છે. આ નવે દેશોમાં પરમ પુરુષ ભગવાન નારાયણ ત્યાંના મનુષ્યો પર અનુગ્રહ કરવા માટે આ સમયે પણ પોતાના વિભિન્ન મૂર્તિઓ થકી વિરાજમાન રહે છે. ઈલાવૃત દેશમાં એકમાત્ર ભગવાન શંકર જ પુરુષ છે. શ્રી પાર્વતીજીના શાપને જાણનારો કોઈ બીજો પુરુષ ત્યાં પ્રવેશ કરતો નથી, કારણ કે જે ત્યાં જાય છે તે સ્ત્રીરૂપ થઈ જાય છે.
આ પ્રસંગનું અમે આગળ ઉપર નવમા સ્કંધમાં વર્ણન કરીશું. ત્યાં પાર્વતીજીથી તેમજ તેમની અગણિત દાસીઓથી સેવિત ભગવાન શંકર પરમપુરુષ પરમાત્માની વાસુદેવ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને સંકર્ષણ એ નામ સંજ્ઞાઓવાળી ચતુર્વ્યુહ મૂર્તિઓમાંથી પોતાની પ્રવૃત્તિ સ્વરૂપ સંકર્ષણ નામની તમઃ પ્રધાન ચોથી મૂર્તિનું ધ્યાન ધરે છે અને મનમાં તેમને બેસાડીને ચિંતન કરે છે અને આ મંત્રનું ઉચ્ચારણ કરતા આ પ્રમાણે સ્તુતિ કરે છે. ભગવાન શંકર કહે છે, ઓમ, જેમનાથી બધા જ ગુણોની અભિવ્યક્તિ થાય છે તે અનંત અને અવ્યક્ત મૂર્તિ ઓંકાર સ્વરૂપ પરમ પુરુષ શ્રી ભગવાનને નમસ્કાર છે. હે ભજનીય પ્રભુ, તમારા ચરણ કમળ ભક્તોને આશ્રય આપનારા છે તથા તમે સ્વયં સમસ્ત ઐશ્વર્યોના પરમ આશ્રય છો. ભક્તો સમક્ષ તમે પોતાનું ભૂત ભાવન સ્વરૂપ સંપૂર્ણપણે પ્રગટ કરી દો છો તથા તેમને સંસાર બંધનમાંથી મુક્ત પણ કરી દો છો. આપ સંસારનું સર્જન કરનારા છો, તમે જ સર્વેશ્વર છો. હું તમારું ભજન કરું છું. હે પ્રભુ, અમે ક્રોધના આવેગને જીતી શક્યા નથી તથા અમારી દ્રષ્ટિ તત્કાળ પાપથી લેપાઈ જાય છે, પરંતુ તમે તો સંસારનું નિયમન કરવા માટે તેના સઘળા વ્યાપારોને સાક્ષી રૂપે નિરંતર જોતા રહો છો. તો પણ અમારા પ્રત્યેની તમારી દ્રષ્ટિ પર તે માયિક વિષયોનો તથા ચિત્તની વૃત્તિઓનો નામ માત્રનો પણ પ્રભાવ પડતો નથી. આવી સ્થિતિમાં પોતાના મનને વશ કરવાની ઈચ્છાવાળો કયો પુરુષ તમારો આદર નહીં કરે? તમે જે મનુષ્યોને મધુ આસવ વગેરેનું પાન કરવાને કારણે અરુણ નયન અને મત્ત જણાવો છો, તેઓ માયાને વશ હોવાને કારણે જ આવું મિથ્યા દર્શન કરે છે તથા તમારા ચરણ સ્પર્શથી જ ચિત્ત ચંચળ થઈ જવાને કારણે નાગપત્નીઓ લજ્જાવશ તમારી પૂજા કરવામાં અસમર્થ થઈ જાય છે. વેદ મંત્રો તમને જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયનું કારણ બતાવે છે, પરંતુ તમે સ્વયં આ ત્રણેય વિકારોથી રહિત છો. તેથી ઋષિઓ તમને અનંત કહે છે. તમારા સહસ્ત્ર મસ્તકો પર આ ભૂમંડળ સરસવના દાણાની જેમ રહેલું છે અને તમને તો એ પણ ખબર નથી હોતી કે તે ક્યાં રહેલું છે. જેમનાથી ઉત્પન્ન થયેલો હું અહંકારરૂપ પોતાના ત્રિગુણમય તેજથી દેવતાઓ, ઇન્દ્રિયો અને ભૂતોની રચના કરું છું, તે વિજ્ઞાનના આશ્રય ભગવાન બ્રહ્માજી પણ તમારા જ મહતત્વ નામક પ્રથમ ગુણમય સ્વરૂપ છે. હે મહાત્મા, મહતત્વ, અહંકાર, ઇન્દ્રિય, અભિમાની દેવતાઓ, ઇન્દ્રિયો, પંચભૂતો એટલે કે અમે બધા જ દોરીમાં બંધાયેલા પક્ષીની જેમ તમારી ક્રિયાશક્તિને વશીભૂત રહીને તમારી જ કૃપાથી આ જગતની રચના કરીએ છીએ.
સત્વ વગેરે ગુણોની સૃષ્ટિથી મોહિત થયેલો આ જીવ તમારી જ રચેલી તથા કર્મબંધનમાં બાંધનારી માયાને તો કદાચ ક્યારેક જાણી પણ લે છે, પરંતુ તેનાથી મુક્ત થવાનો ઉપાય તેને સહેલાઈથી માલુમ પડતો નથી. આ જગતની ઉત્પત્તિ અને પ્રલય એ પણ તમારા જ રૂપ છે. આવા તમને હું વારંવાર નમસ્કાર કરું છું. તો આ સાથે જ અધ્યાય 17ને આપણે અહીં વિરામ આપીશું. જય શ્રી krishna.
આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.